પ્રધાનમંત્રી awasyojana અંતર્ગત dahod જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાઓનો ઇ lokarpan કાર્યક્રમ યોજાયો, જેમાં dahod જિલ્લાના 13,138 આવાસોનું lokarpan વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરાયું. dahod જિલ્લાના તમામ તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઇ lokarpan કાર્યક્રમ યોજાયો, તો dahod તાલુકાના 4565, દેવગઢ બારિયા તાલુકાના 35, ઝાલોદ તાલુકાના 928, તો લીમખેડા તાલુકાના 1443, ગરબાડા તાલુકાના 1951, ફતેપુર તાલુકાના 1068, તો સંજેલી તાલુકાના 85, ધાનપુર તાલુકાના 2185 અને સિંગવડ તાલુકાના 878 એમ કુલ 13,138 પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઇ lokarpan કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.
રોજ આર્ટ્સ કોલેજ લીમખેડા ખાતે 131 વિધાનસભા લીમખેડામાં પ્રધાનમંત્રી narendramodi સાહેબના હસ્તે ઈ લોકાર્પણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 2993 કરોડના કુલ ખર્ચે 1,31,454 આવાસોનું ઈ lokarpan મોદી સાહેબના હસ્તે ઓનલાઈન કરવાનું કરાયેલું હતું.
આજે લીમખેડા મુકામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે પૂરા ગુજરાતની અંદર 182 સીટ ઉપર જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઈ lokarpan કર્યું છે, ત્યારે આજે લીમખેડા મુકામે અમે પણ અમારા તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, પ્રાંત અધિકારી અને ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર બધા લાભાર્થીઓને અમે આજે ચાવી અર્પણ કરી છે.